ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદહિતાય નાગાનનાય સુતયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. વિકરેતુ કામા કિલ ગોપકન્યા મુરારિપાદાર્પિતચિત્તવૃત્તિ દદિયાદિકં હવસાદવોચ ગોવિંદ દામોદર માધવીતિ ગોવિંદ દામોદર માધવીતિ. તવૈશ્વર્યં યત્ન યદુપરિ વિરંચેર્હરિરદ પરિચ્છેતું યાતા વનલમનલસ્કંદવપુષ તતો ભક્તિ શ્રદ્ધા ભરગુરુગુણભ્યાં ગિરિશય સ્વયં તસ્તે તાભ્યાં તવ કિમનુવૃત્તિર્ન ફલતિ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે વસતવં મમ જીહ્વાગ્રે હરિહર જગદંબા નામ પ્રદા ભવે. દર્શક મિત્રો, ચાલો શિવગંગામાં સ્નાન અને પાન કરવા માટે જઈએ. આ બાજુ સૂતજી મહારાજ કાશી બનારસ ગંગા કિનારે, હે જ્યાં ભગવાન વિશ્વનાથ પ્રભુ બિરાજમાન છે, તેનો મહિમા સંભળાવી રહ્યા છે. આ જગતમાં પ્રભુને જ્યારે એકમાંથી બે થવાની ઈચ્છા થઈ ત્યારે પોતે સગુણ સ્વરૂપ થયા, જે શિવ કહેવાના. એ જ પ્રભુ સ્ત્રી તથા પુરુષ એવા ભેદથી પ્રગટ થયા. તેમાં પુરુષ તે શિવજી ગણાયા અને સ્ત્રી શક્તિ કહેવાયા. તે બંને શિવ અને શક્તિએ પોતાના સ્વભાવથી પ્રકૃતિ તથા પુરુષને એ વેળા ઉત્પન્ન કર્યા છે. પ્રભુ શક્તિ અને પુરુષે પોતાના માતા પિતાને જોઈ મૂંઝાવા લાગ્યા ત્યારે આકાશવાણી થઈ કે તમારે તપ કરવું જોઈએ, જેથી શ્રેષ્ઠ સૃષ્ટિ ઉત્પન્ન થશે. પ્રકૃતિ પુરુષે તપ કરવાના સ્થાન વિશે પૂછવા માંડ્યું. શિવજી અંતરિક્ષમાંથી ઉત્તમ નગર બનાવી આપ્યું, જેનું નામ પડ્યું છે કાશી વિશ્વેશ્વર.
કાશી, જ્યાં પુરુષ વિષ્ણુએ સૃષ્ટિની ઈચ્છાથી શંભુનું ધ્યાન કરવા માંડ્યું. વિષ્ણુના પરિશ્રમથી અનેક જળની ધારાઓ વહેવા લાગી. નગર સભર બની ગયું. આ દ્રશ્ય જોઈ સ્તબ્ધ બનેલા શિવજીએ મસ્તક હલાવ્યું. ત્યારે એના કાનમાંથી એક મણિ નીચે પડ્યો. તે સ્થાન એટલે કે મણિકર્ણિકા નામે કહેવાયું. સમય જતા તે મોટું તીર્થધામ બન્યું. પાણીના જળમાં એ મણિકર્ણિકા તથા પેલી નગરી જ્યારે ડૂબવા લાગી ત્યારે શંભુએ નગરીને ત્રિશૂળ ઉપર ઉંચકી રાખી. એ વેળાએ વિષ્ણુ તો પોતાની સ્ત્રી પ્રકૃતિ સાથે ત્યાં સૂઈ રહ્યા હતા. ત્યારે ભોળાનાથની આજ્ઞાથી તેમના નાભિકમળમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થયા. પછી શિવજીની આજ્ઞાથી બ્રહ્માએ સૃષ્ટિની રચના કરી. તેમાં બ્રહ્માંડમાં ચૌદ લોકની રચના સહિત પચાસ કરોડ યોજનનો વિસ્તાર કર્યો. બ્રહ્માંડના પ્રાણીઓ કર્મથી બંધાયેલા હોય તેઓ મને કઈ રીતે જાણી શકશે? એમ માની શિવે પાંચ ગાઓના વિસ્તારવાળી સુંદર મજાની એક નગરી બનાવી ત્રિશૂળથી, અને તે નગરી ત્રિશૂળ ઉપર ત્રિશૂળ પર ત્રિશૂળ પરથી મુક્ત કરી, જે મોક્ષદાયક કાશી નગરી કહેવાય. ત્યાં શિવજીએ અવિમુક્ત નામે જ્યોતિર્લિંગ સ્થાપ્યું. શિવજીએ આ કાશી નગરીને મનુષ્યલોકમાં મૂકી. બ્રહ્માનું એક દિવસ પૂરું થતા પ્રલય થાય છે, પરંતુ કાશીનો ક્યારેય નાશ થતો નથી, કારણ કે તે વખતે શિવ એ નગરીને ત્રિશૂળ ઉપર ધારણ કરી રાખે છે. ફરી પાછા બ્રહ્મા સૃષ્ટિની રચના કરે ત્યારે શિવ કાશીને એને સ્થાને ત્યાં સ્થાપી દે છે. તે નગરી કર્મોનો નાશ કરવાવાળી છે, તેથી પણ તેને કાશી કહેવામાં આવે છે. કાશીમાં રહેલું અવિમુક્તેશ્વર લિંગ મુક્તિ દેવાવાળું છે. જેમની સદગતિ ક્યાંય ન થતી હોય ને તેમની સદગતિ કાશીમાં થાય છે. તે પવિત્ર છે, મંગળ છે, પાપને ધોવાવાળી ગંગામાં ત્યાં વહે છે. તે શિવજીને અતિ પ્રિય છે. ભગવાન કાશીમાં વાસ કરે છે. ભગવાનનું નામ કાશી વિશ્વેશ્વરનાથ પડ્યું છે. બોલો ઉમાપતિ મહાદેવ કી જય. આજે સૌને જય શ્રી કૃષ્ણ. કાલે વેલા આવજો, શિવ પુરાણની કથા સાંભળવા આવે તેને લાવજો. હે ભોળાનાથ, આપે ત્રિશૂળ ઉપર કાશી નગરીને પ્રલય સમયે ધારણ કરી રાખી, એમ સર્વ જગતને ત્રણ તાપોમાંથી મુક્ત કરજો, સર્વનું કલ્યાણ કરજો. ઉમાપતિ મહાદેવ કી જય.